સુપ્રીમ કોર્ટનો ચુકાદો. ભાગલાનો દાવો, વિલ અંગે વિવાદ, અરજીઓમાં સુધારો અને ખરાઈની ખાતરી. CPC માઇનસ ઓ દશાંશ છ આર દશાંશ એક સાત, ઓ દશાંશ નવ આર દશાંશ એક ચાર, ઓ દશાંશ એક આઠ આર એક અને ઓ અઢાર આર દશાંશ ત્રણ. સુપ્રીમ કોર્ટે અવલોકન કર્યું કે જ્યાં કોઈ અસરગ્રસ્ત પક્ષ દ્વારા વિલની માન્યતાને પડકારવામાં આવે છે, ત્યાં વિલ અંગેનો વિવાદ નક્કી ન થાય ત્યાં સુધી વંશ પરંપરાગત મિલકતની વહેંચણીની કાર્યવાહી આગળ વધી શકે નહીં. મધ્યપ્રદેશ હાઈકોર્ટના નિર્ણયને યથાવત રાખતા કોર્ટે પુષ્ટિ કરી કે વિલને પડકારવા માટે સિવિલ સૂટમાં અરજીઓમાં સુધારો યોગ્ય છે અને સંપૂર્ણ ન્યાયિક નિર્ણય માટે જરૂરી છે. કોર્ટે જણાવ્યું હતું કે વિલની અસલિયત અને માન્યતા વિવાદના કેન્દ્રમાં રહેશે અને પક્ષકારોના સંબંધિત અધિકારો નક્કી કરતા પહેલા તેનું સમાધાન કરવું આવશ્યક છે. કોર્ટે ભારપૂર્વક જણાવ્યું હતું કે વંશ પરંપરાગત મિલકતને લગતા બાબતોમાં વિલની માન્યતાના મૂળભૂત મુદ્દાની પ્રથમ તપાસ કરવી આવશ્યક છે. તદનુસાર, પક્ષકારો વચ્ચેના વિવાદનું સંપૂર્ણ અને અસરકારક નિરાકરણ લાવવા માટે સુધારાને યોગ્ય રીતે મંજૂરી આપવામાં આવી હતી. ઉત્તરાધિકારની કાર્યવાહી આગળ વધે તે પહેલા વસિયતનામાના દસ્તાવેજને પડકારનું નિરાકરણ લાવવું આવશ્યક છે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે ઉત્તરાધિકારની બાબતોમાં વિલનું અસ્તિત્વ અને માન્યતા નક્કી કર્યા વિના કોઈ પણ ઉત્તરાધિકારની કાર્યવાહી કરી શકાય નહીં. એવું અવલોકન કરવામાં આવ્યું હતું કે જ્યાં વિલ રજૂ કરવામાં આવે છે ત્યાં તેને કાયદેસર રીતે અમલમાં મૂકવું જરૂરી છે. જો કે જો કોઈ લાભાર્થી અથવા કાયદેસર વારસદાર વિલની અધિકૃતતા અથવા કાયદેસરતાને પડકારે છે, તો આવા વાંધાનું પ્રથમ નિરાકરણ લાવવું આવશ્યક છે. કોર્ટે જણાવ્યું હતું કે વિલની માન્યતા અંગે ન્યાયિક નિર્ણય વિના ઉત્તરાધિકારની કાર્યવાહી ફક્ત વિલના આધારે આગળ વધી શકે નહીં. તેથી વારસાની પ્રક્રિયામાં વિલની અમલવારી સંબંધિત વિવાદોનું નિરાકરણ લાવવું આવશ્યક છે.
એડવોકેટ વિપુલ વસાવાને ફોલો કરો.